Jay mataji khedut mitro, તમારું સ્વાગત છે ખેતી આયોગ યુટ્યુબ ચેનલ પર. ખેડૂત મિત્રો, આજથી tractor, rotavator, cultivator, thresher, mini tractor, ઓરણી, તાલપત્રી, દવા છાંટવાનો પંપ, વોટર પંપ સેટ અને ઝટકા મશીન, પાઇપલાઇન, સનેડો ટ્રેક્ટર જેવા સાધનોની ઓનલાઈન સબસિડીની અરજી ચાલુ થઈ ગયેલ છે, જે જિલ્લા દીઠ અલગ અલગ તારીખ જોવા મળે છે, જે કંઈક આપને આ રીતે જોવા મળશે. રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ, આ અગિયાર જિલ્લામાં એકવીસ નવ બે હજાર ચોવીસથી લઈને સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અમદાવાદ, ખેડા, ગાંધીનગર, આણંદ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ, આ દસ જિલ્લાઓની ઓનલાઈન અરજીની તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી છે. મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા, આ બાર જિલ્લાઓની ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.